Hello guys, welcome back to my YouTube channel અને હું છું શૈલેષ. સ્મિતોમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં અત્યારમાં વાગી ગયા છે પોણા દસ અને હજી નાવાનું બાકી છે અને સ્મિતુભાઈ સોફા ઉપર ચડી અને આ રમે છે, મશીન ચાલુ કરે છે અને કોમ્પ્યુટરમાં રમે છે.
મશીન મશીન આ મશીન.
સ્મિતના મમ્મી ઉઠી અને ચા પાણી કરી અને કાલવાળો જે ઘરનું જે હતો રૂમ, એ રૂમ આજ સાફ કરે છે. કાલે ઉપરના માળીમાંથી કપડાં કાઢ્યા અને અત્યારે આ બધું હા એ સ્મિતો આ બતાવવા આવ્યો છે અને એના મમ્મી આ બધું કબાટ ને તિજોરી ને બધું સાફ સફાઈ કરે છે. સ્મિતુભાઈ માટે આ નાનું એવું ઓશીકું કાઢ્યું કા સ્મિતુ?
હા.
અને મારે સમય થઈ ગયો છે નાવાનો, પાણી થઈ ગયું છે ગરમ, તો હીટરમાં પાણી હતું, પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે નાહી લઈએ. અત્યારે અત્યારે જવાનું છે શાકભાજી લેવા, રવિવાર છે એટલે એક સાથે અઠવાડિયાની શાકભાજી લઈ આવવાની છે અને પવન છે તો ગાડી લઈને જવું પડે છે.
બમ. બમ.
અને ગાડીને આપણે કાલે જે સાફ કરવાનું હતું, જોઈ અરે શું રિપેર કરવાનું હતું, એ આપણે રિપેર મસ્ત થઈ ગઈ છે ગાડી. અહીંયા પણ આગળ આ રીતનું છે, પણ આને કંઈક લગાવવું પડશે, નહીંતર નીકળી જાય છે. સ્મિતના મમ્મીને ઉતારી દીધા છે શાક માર્કેટે, એટલે સ્મિતના મમ્મી શાકભાજી લેવા જશે અને અમે જ આવી છીએ સ્મિતના મમ્મીના આંગણવાડીનો જે સિક્કો બનાવવા આપ્યો છે એ સિક્કો લેવા જ આવી છીએ.
મમ મમ મમ. મશીન દો.
કોલેજવાળા પુલ ઉપર જો થાંભલા નાખે છે અને થાંભલાને સરસ મજાનો કલર પણ કરી નાખ્યો છે. રોડ થોડો ખાડા ખડિયાવાળો હજી થઈ ગયો છે, એ થોડાક સુધારી નાખે તો મજા આવે. ચાલો, આંગણવાડીનો સિક્કો બનાવ્યો હતો બનાવ્યો હતો એ લઈ લીધો છે ને હવે જવાનું છે સ્મિતના મમ્મી પાસે, કેમ કે એને શાકભાજી લઈ લીધી છે, કાલે લેતી હશે. સ્મિતુભાઈ પાછળ બેસી ગયા છે. સ્મિતુ, તાર શું ખાવું? ભજીયા ખાવા?
ના કુકડા.
કુરકુરિયા? કુરકુરિયા ન ખાવાય એવું, એવા પડીકા ન ખાવાય, પછી તાવ આવે.
મને કુકડા ખાવાનું. કુકડા ખાવાનું ને.
કુરકુરિયા ખાવા હે?
હા.
હા ભાઈ. સ્મિતના મમ્મી હજી શાકભાજી લઈને આવ્યા નથી અને સ્મિતુભાઈએ પડીકા લઈ લીધા છે. પડીકા ગાડીમાં બેઠા બેઠા ખાશે હવે. હાલ અંદર જતો રે. હાલો, સ્મિતના મમ્મી આવી ગયા છે.
કેમ આવો શીખો?
બરાબર તો હે.
દેખાતું જ છે ને.
એ તો પછી તમે છાપો ત્યારે દેખાય ને. પાછળ તો લખ્યું જ છે અંદર. એ તો અત્યારે નવો છે કે વાર તમે ઓલા સ્ટેમ્પ પેડમાં ઘસો પછી થાય ને.
દ્રાક્ષ દવા.
હે?
દ્રાક્ષ દવા.
દ્રાક્ષ?
હા.
દ્રાક્ષ હવે ન ખવાય.
ઊંધું.
દ્રાક્ષ.
સરસ મજાનો તડકો છે ને પવન છે, એટલે તડકો લાગતો નથી, પણ મજા આવે છે, કેમ કે બે દિવસથી ઠંડીનું માહોલ જેવું થઈ ગયું છે, પવન બહુ આવે છે, તો તડકામાં બેસવાની મજા આવે છે. અને જમ્યા પછી આજે લીલા શેકેલા ચણા ખાવાની મજા આવે છે. અને સ્મિતુભાઈ ક્યાં ગયો? સ્મિતુ? હા, સ્મિતુભાઈ બારે સાયકલ ચલાવે તડકામાં, જમીને પાચન કરે છે ભાઈ, અને અમે બેઠા બેઠા ચણા ખાવી. આજે રાત્રે જમવામાં છે પાઉંભાજી અને ભાજી સ્મિતના મમ્મી બનાવશે અને હું લેવા જાઉં છું બજારમાંથી પાઉં. તો પાઉંભાજીનો પ્રોગ્રામ છે આજે. સ્મિતના મમ્મી ભાજીની તૈયારી કરી રહ્યા છે અત્યારે. તો બધા શાકભાજી ને ભાજી બનાવશે, કારણ કે ભાજી ઘરે જે બને છે ને એવી બહાર મજા નથી આવતી, અને ઘરની ભાજી એમ પણ હેલ્ધી થાય. પાઉં બહારથી લાવવાના થશે, જોકે હું પાઉં પણ ઓછા ખાઉં છું, કારણ કે રોટલી સાથે ભાજી ખાવાની આપણને ટેવ છે. તો જોઈ પાઉં ખાશું અથવા રોટલી ખાશું, પણ પાઉંભાજી તો ઘરની ખાવાની થાય છે. તો આપણે અત્યારે લેવા જઈશું બજારમાં પાઉં. ને સ્મિતુભાઈ બારે રમે છે, કેમ કે ઠંડો પવન બહુ છે. હાલ સ્મિતુ, હવે અંદર હાલ. હાલો, બહુ બહાર નથી રમવા, હાલ, ઠંડો પવન છે. હું જાઉં છું બજારમાં. એક બાજુ વરસાદ જેવું છે, એક બાજુ ઠંડી જેવું છે, ઠંડી જેવું વાતાવરણ છે બારે, એટલે જેકેટ પહેરવું પડે એવું છે. પાવનું પેકેટ લઈ લીધું છે મહાવીર બેકરીમાંથી. આપણે પાવ લઈ આવ્યા છીએ અને લોચો મરાઈ ગયો છે એક, કેમ કે આપણે છાશ લાવવાનું ભૂલી ગયા છીએ. છાશ મંગાવી હતી, છાશ ભૂલી ગયા છે, એટલે હમણાં લેવા જઈશું જમીને. પાઉંભાજીનું કેટલા પહોંચ્યું છે?
હજી બફાણ
હજી તો બાફવાનું
કરવી. હજી હું તમારા કપડા ઇસ્ત્રી ને એવું કરતી હતી, કાઢ્યા, મેં કીધું થોડું હરખું કરી નાખું.
કામ કેટલે પહોંચ્યું છે?
થઈ ગઈ રેડી.
ભાજી થાય છે રેડી. પાવને શેકી નાખજો, પાવને એકદમ કડક કડક જેવા શેકી નાખજો એટલે મજા.
આ જો આમાં ના આવે.
આ જ છે, થોડું તેલ બેલ નાખો.
ક્યાં મૂક્યા પાવ?
જોઈ રહ્યા ડુંગળી કાપો ને.
મિત્રો, આજે આજે આપણે જો આ પાવને શેકું છું, કેમ કે કડક પાવ કરવા છે, તો હું ટ્રાય મારું છું કે મજા આવે. પાવ શેકું છું તો મમ્મી કે સારા તમે શેકો છો, એટલે એના કામ ઓછું થઈ જાય, એટલે આપણે શેકી નાખીએ પાવ. તો પાઉંભાજી બની ગઈ છે અને પાવ આપણે શેકા છે. તો ભાજી જો, અને આ પાવ છે. સ્મિતુભાઈને પાઉંભાજી ખાવા માંડ્યા છે અને અમે પણ હવે ચાલુ કરી નાખીએ પાઉંભાજી. ચાલો કેવી બની છે જોઈ લઈએ. આ છે આપણી ભાજી, દેખાવામાં તો સારી લાગે છે. સારી બની છે.
મસ્ત બની એમ કહેવાય.
પાઉંભાજીમાં એવું છે ને એ ઘરની પાઉંભાજી એક તો ટેસ્ટી બને અને હેલ્ધી બને. એટલે પાઉંભાજી જો ઘરની ખાવાની આદત પડી જાય અને ઘરે જ આપણે બનાવી તો બહુ મજા આવે. બહારની પાઉંભાજી અંદર કેવું એમને શાકભાજી વાપર્યું હોય, કેવું તેલ હોય, એના લીધે ઘરની પાઉંભાજી ખાવાની મજા આવે. શાકભાજી પણ આપણે વ્યવસ્થિત નાખ્યા હોય તો બને તો આપણે ઘરની શાકભાજી અને ઘરની પાઉંભાજી ખાવી જોઈએ.